વિવેકનો બીજો અર્થ હું? વીવેક કોને કેહવો?
રાઈટ. વિવેક એટલે દૂધનું દૂધને પાણીનું પાણી અલગ અલગ કરવું. સત્ય એક બાજુ, અસત્ય એક બાજુ, સાર એક બાજુ, સાર એક બાજુ, અસાર એક બાજુ, એને કહેવાય વિવેક.
હમ
અને વિવેક પ્રગટ થાય બુદ્ધિમાંથી, જેને વિવેકી બુદ્ધિ કહીએ છીએ આપણે.
હમ હમ
ચાતુર્ય બુદ્ધિ, ચતુર્બુદ્ધિ, વિવેકી બુદ્ધિ, નિર્ણાયક બુદ્ધિ, સત અને અસતનો નિર્ણય કરે એને કહેવાય વિવેક.
હમ
વિવેકહીન મનુષ્ય પશુ સમાન છે. આપણે ઘણા નથી કહેતા બોલવાનું ભાન નથી કે આનામાં જરા વિવેક જ નથી લાગતો, કહી તો છે આપણે.
હમ
હા, તો જેનામાં કોઈ વિવેક જ ન હોય એને બોલવાનું ભાન ન હોય, આડેધડ બોલતો હોય એને વિવેકી કેમ કહેવો?
હમ.
વિવેકનો અર્થ જ આ છે, સારો સારો જુદું જુદું કરે એને વિવેકી કહેવાય.
વિવેકનો અર્થ એ છે તો વિવેકના ભેદમાં શું કહેવાય જ્ઞાનની દ્રષ્ટિએ?
શું જ્ઞાનની દ્રષ્ટિએ વિવેક એ જ આત્મા અને માયાને અલગ અલગ કરી નાખે
હમ
એને વિવેક કહેવાય. એ બુદ્ધિમાંથી પ્રગટ થાય વિવેક. પણ વિવેકથી ઉપર વિવેક કોણ કરે? વિવેક બુદ્ધિ કરી શકે.
હમ
તો આત્મા તો બુદ્ધિથી ઉપર છે. તો આધ્યાત્મિક દ્રષ્ટિએ એ જ વિવેક તો કહું છું તો ખરા કે માયા એક બાજુ, સત એક બાજુ ને અસત એક બાજુ, બોલ્યો તો ખરા પહેલાં જ.
હમ
વાણી આવે જ છે ને, નીર નીર ખીરકા કરે ની બેરા સો હંસ હે મેરા, એને જેવું
બરાબર.
હંસ એટલે આત્મા. તો આત્મા જ નીરને પાણીને એક બાજુ કરી શકે ને, કાંઈ બુદ્ધિ દ્વારા તો ન થાય, પણ બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થાય.
હમ
બુદ્ધિથી ઉપરનો સ્ટેજ વિવેક છે. બુદ્ધિ વિવેક, વિવેકી બુદ્ધિ હોય ને એને નિર્ણાયક બુદ્ધિ કહેવાય. જે સત અસતનો નિર્ણય લઈ શકતી હોય, જે સત અને અસતનો નિર્ણય જ ન લઈ શકતી હોય તો એને વિવેકી બુદ્ધિ કેવી રીતે કહેવું? જેનામાં બિલકુલ વિવેક ન હોય, બોલવાની મર્યાદા ન હોય,
હમ
એને વિવેકી કેમ કહેવો?
હમ.
આ જ અર્થ છે, બીજું શું? તો આ કોને તમને પૂછ્યું?
હા,
આવું તમને કોને પૂછ્યું?
એટલે એક પ્રશ્ન એવો આવ્યો હતો, અમે એ વાત કરી
હા
કે જ્ઞાન જે છે
હા
વિવેકનો બીજો અર્થ બધા પ્રકારનું જ્ઞાન
હા
હોવું જોઈએ પોતાનું.
હા, તો એ એક જ થયું ને, બધા પ્રકારનું જ્ઞાન એટલે સત જ્ઞાન એક બાજુ, અસત જ્ઞાન એક બાજુ, તો એ એક જ થાય બધું.
હા, જેમ ઘઉંમાંથી કાંકરા કાઢી નાખવા અને સાફ કરી નાખવું, એવી રીતે આ સત ને અસત કાઢવું એમ જુદું જુદું કરી
હા હા, તો હા, બરાબર છે, બરાબર છે.
એવી રીતે મેં જવાબ આપ્યો હતો આમાં.
હા હા, તો બરાબર જ તમે જવાબ આપ્યો છે, એમાં ક્યાં ન્યા વ્યવસ્થિત જ છે.
એટલે તમારા જેવા સંતોને પાછો મારે પુરાવા લેવા જોઈએ.
અરે પ્રભુ, મારા જેવા સંતો શું, સંતો આપણે બધા સરખા જ છે. એમાં તમારા ને મારામાં શું ફેર છે? અહીંયા તમારી અંદર છે એ જ મારી અંદર છે, મારી અંદર છે એ તમારી અંદર છે. એમાં સંતોના શું પુરાવા લે? બરાબર જ તમે બોલ્યા છો. સંતનું લેબલ તમારી પાસે છે, ચાદર તમને મળી ગઈ છે, તમારા અનેક શિષ્યો પણ છે, તો પછી મારા જેવા સંતો શું તમને વિવેક તમારી પાસે મારે લેવું પડે?
ના ના, એવું નથી હોતું.
હા,
આમાં તો શું હોય છે કે દીવોથી દીવો પ્રગટે.
એ
આમાં એવું આપણને એવો ભાવ, કોઈને આપણે રસ્તો બતાવતા હોય તો એથી આપણે કોઈ મહાન નથી થઈ જતા.
હા હા, પણ દીવા,
એ રસ્તે હાલે અગર ન હાલે એનો મત છે.
હા તો દીવાથી દીવો પ્રગટે, તો તમારો દીવો પ્રગટ નથી થયો હજી?
ના ના, એટલે એક વાત વ્યાખ્યા કરી આપણે વાતની ચોક્કસ.
હા બરાબર છે. જ્યોત, આ જ્યોત છે, જ્યોત જલાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો.
બસ.
એટલે જ્યોત એટલે જ્ઞાનરૂપી, તમને જ્ઞાન થયું હોય તો તમે બીજાને જ્ઞાન આપો અને એને પ્રગટ કરો, એ બરાબર છે.
હા, અને એ તો જ્ઞાન તો આદિ અનાદિનું છે
હા બરાબર છે.
જ, તો આપણું તો કઈ છે નહીં.
હા બરાબર છે.
આપણને જ્ઞાન થયું તો આપણે બીજાને પીરસીએ છીએ ને.
રાઈટ. જ્ઞાન ઉપર કોઈનો અધિકાર નથી.
હા,
જ્ઞાન સ્વયં પોતે સ્વતંત્ર છે. પણ ઘણાય પોતાનું જ્ઞાન કરીને બેઠા, લ્યો શું કરવું?
એમ ન વાંધો નહીં.
ઘણા કહેતા હોય કે આ જ્ઞાન આને મેં શીખવાડ્યું છે,
ના, એવું ન હોય
આ મારું જ્ઞાન છે, એમ કહેતા હોય છે, મેં શીખવાડ્યું છે, હવે શું કરવું? તો એ મેં શીખવાડ્યું છે આ જ્ઞાન એવું કહે એટલે એનું જ નામ અજ્ઞાનતા, એ એને પાસે વિવેક ન કહેવાય.
તો એનો.
કારણ કે જ્ઞાન તો સ્વતંત્ર છે ને.
હમ
જે જ્ઞાન કોઈ પણ વ્યક્તિ બોલતો હોય 52 અક્ષરી, તેને બોલાવનારો કોણ છે? આત્મા. બરાબર. તો આત્મા ક્યાંથી આવ્યો? પરમાત્મામાંથી. સરવાળે બધું પરમાત્માનું જ છે, એનું ક્યાં હતું? અને એ એટલે કોણ?
હમ
એ એક આત્મા થયો. તો આત્મા કોઈ દી એમ કહે કે મારું જ્ઞાન મારું જ્ઞાન, એ તો મનનું કારણ છે. મારું તારું એ તો મનનું કારણ છે.
હમ
હાવ સીધો હિસાબ છે. મારું મારું કરે એનો ભરોસો ન કરાય, તારું તારું કરે એ ભરોસો. મારું કેનારો મારનારો છે અને તારું કેનારો તારનારો છે. કોઈ એમ કહે કે ભાઈ મારું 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 તને છોડું જ નહીં, મારું તને છોડું જ નહીં, બરાબર?
હા,
છતાંય સંત એમ કે તારું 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 હું તને ડૂબાડું જ નહીં, તારું. તો તારું કેનારો તારનારો છે અને મારું કેનારો મારનારો છે, તો મારું કેનારનો કોઈ ભરોસો જ ન થાય.
એ તો ક્યારે મારે કાંઈ નક્કી થોડું ને. કોઈને 1000માં મારે ને કોઈને 2000માં મારે ને કોઈને 5000માં મારે ને ચેલિયું ચેલા મૂંડી મૂંડીને એ મારું કરનારો અને તારું કરનારો તારે. એ ડુબાડે જ નહીં 500માં, 1000માં, 2000માં. એમ કે મારે એને કાંઈ જરૂરત જ નથી ભાઈ, લઈ જાઓ. એ તારનારો છે. સીધો હિસાબ છે, મારું કહેનારો મારનારો ને તારું કહેનારો તારનારો.
આમાં સીતારામ બાપુ ઘણા એમ કહે છે કે ભાઈ આત્મા અને પરમાત્મા,
હા,
આત્મા એ પરમાત્મા,
આત્મા એ પરમાત્મા નો કહેવાય ને.
એટલે એમ કે છે ને શાસ્ત્રોમાં પણ એ આત્મા પરમાત્મા કહે છે.
શાસ્ત્રોમાં આત્મા પરમાત્મા બે શબ્દ વાપરો. જો આત્મા એ પરમાત્મા હોય તો પરમાત્મા બોલવાની જ ક્યાં જરૂર છે?
હા બરાબર. તો આ દેહની અંદર આત્મા છે, આત્મા કહેવો કોને?
આત્મા એક ઉર્જા શક્તિ છે, ચૈતન્ય શક્તિ છે, બરાબર? એનું કોઈ સ્વરૂપ જ નથી. આખા શરીરમાં છે, એ દેહમાં એક રૂવાડ અને આત્મશક્તિ છોડતી નથી. આ
તો પછી આ પ્રાણ,
પ્રાણને ચલાવનારો આત્મા છે. સમાન, અપાન, વ્યાન, ઉદાન, નાગ, કૃકલ, કુર્મ, દેવદત્ત, ધનંજય, એ 10 પ્રાણ છે. 5 લઘુ પ્રાણ ને 5 ઉપપ્રાણ, એને ચલાવનારો આત્મા છે.
તો પછી આત્મા મુક્ત છે કે બંધનમાં છે?
આત્મા મન માયા સાથે અત્યારે બંધનમાં છે. એને બંધનમાં હોય એને જીવાત્મા કહેવાય. જીવની સાથે બંધન, જીવ એ મનોદશા, મનોદશામાંથી ઉપર ઉઠી જાય અને આત્મદશામાં આવે, આત્મ અવસ્થામાં, તો આત્મ અવસ્થામાં આવે તો એ બંધનોથી મુક્ત થાય. તો બંધનમાં ક્યાં છે? સ્વયં બોલી તો રહ્યો છે, 52 અક્ષર શબ્દોને બોલે છે, મન ચિત્ત બુદ્ધિ અહંકારનો આશરો લે છે, હોઠ કંઠ જીભનો સહારો લે છે, શરીરનો સહારો લે છે, બોલી તો રહ્યો છે, તો એ બંધનમાં છે, એ સાબિત થાય છે. જો બંધનથી બહાર થઈ જાય આત્મા, 52 અક્ષરને પેદા કરતો બંધ થાય તો એ 52 અક્ષરથી ઉપર થયો. તો 52 અક્ષર એની અંદર છે એ તો પાકું થયું ને.
હમ
હું ઘણી વાર નથી કહેતો કે કોઈ સ્ત્રીની પેટમાં ગર્ભધારણ થયું હોય, 9 માસ થાય એટલે બાળકને જન્મ આપે છે. સ્ત્રીના પેટમાં બાળક જ ન હોય તો જન્મ કઈ રીતે આપે?
હમ
તો આત્માની અંદર 52 અક્ષરો છે. તો 52 કી જંજાલ મેં, 52 કી જંજાલ મેં ફસ ગયા સંસાર.
હમ
તો એ 52 કી જંજાલ મેં ફસ ગયા સંસાર, તો એ 52ની જંજાળમાં આત્મા ફસાયેલો છે જ ને.
હા.
52 અક્ષરમાં આત્માની અંદર 52 અક્ષર ન હોય તો એ બોલે કઈ રીતે? 52થી બહાર થાય એટલે 52 તો 52થી તો બહાર થવાની વાત છે.
મહાભારતનો એક પ્રસંગ છે.
હા
ભગવાન કૃષ્ણ સમજાવે છે.
હા.
આપણે એમના બેન શું નામ?
સુભદ્રા.
સુભદ્રા.
હા.
ત્યારે એમના પેટમાં અભિમન્યુ હતા.
હા.
તો એ 6 કોઠા સુધીનો અભ્યાસ એને અહીંયા જાણ્યો.
રાઈટ.
એવું શાસ્ત્રો કહે છે, ગીતા એવું કહે છે, બરાબર?
હા, બરાબર છે.
તો એક પ્રશ્ન એવો થયો કે તો આપણે માના ગર્ભમાં હોય તો આપણે સાંભળી શકીએ?
હા, જો એમાં એવું છે કે માતાના ગર્ભમાં હોય ને આપણે,
હમ
તો માતાનું ગર્ભધારણ થાય ને ત્યારે પિતાનું જે શુક્ર હોય ને એની અંદર જ આત્મા છે.
હમ
આ વિજ્ઞાનો સાબિત નથી કરી શક્યા.
હમ
પિતાના શુક્રની અંદર જ આત્મશક્તિ છે, પણ એ કેવી રીતે છે? અતિ સૂક્ષ્મ છે. જેવી રીતે તમે પિતાનું જે શુક્ર છે, બરાબર, શુક્રનું એક બૂંદ લ્યો તમે, બરાબર, એક બૂંદની અંદર અનેક શુક્રાણુ છે, બરાબર, અનેક શુક્રાણુની અંદર એક એક શુક્રાણુમાં 100 100 સેલ કોષ છે.
હમ
પાછા એક બૂંદના અનેક શુક્રાણુ, પાછા એક એક શુક્રાણુ, અનેક શુક્રાણુની અંદર એક એક શુક્રાણુની અંદર 100 100 સેલ કોષ છે. 100 100 સેલ કોષની અંદર એક એક પક્ષી રહે છે. એ ચેતના શક્તિ છે એની અંદર. આ દાખલો મેં આપ્યો છે. જેવી રીતે માનો કે તમે બૂંદ છે, બરાબર, તો એ મેં કીધેલું છે કે બૂંદ એટલે એક તો પાણી સ્વરૂપે થઈ ગયું, બરાબર.
હમ હમ
તો ત્યાં કહેવામાં આવે છે કે નાદ બૂંદકા કિયા વિસ્તારા. શું કીધું?
હમ
હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના વેદમાં, હરિનોતા જ્યારે વેદમાં, બરાબર. તો એમાં એ વાણી આવે છે માર્કંડ ઋષિના ભજનમાં કે નાદ બૂંદકા કિયા વિસ્તારા, બરાબર. તો નાદ અને બૂંદનો કર્યો વિસ્તાર. તો નાદ એટલે શબ્દ અને બૂંદ એટલે શુક્રરૂપી બૂંદ, જળ કયો, પાણી કયો કે બૂંદ કયો, બરાબર. તો નાદ એટલે શબ્દ, તો શબ્દ એ જ આત્મા છે, શબ્દ એ જ સોહમ શબ્દ છે. તો એની અંદર હતો નાદ બૂંદ કા કિયા વિસ્તાર, એટલે નાદ અને બૂંદનો વિસ્તાર થયો આ. તો શુક્ર ગયો અંદર, તો શુક્રની અંદર શુક્ર એટલે જળ તત્વનો ભાગ છે અને તમે 50% સમજો, જેનું 50% પ્રાધાન્ય છે તે તત્વ તેને ગણવામાં આવે છે, બરાબર.
હમ
તો શુક્રની અંદર 12.5% આકાશ તત્વ હતું, 12.5% ધરતી તત્વ હતું, 12.5% અગ્નિ તત્વ હતું, 12.5% પૃથ્વી તત્વ હતું, બરાબર. આ ચાર તત્વ અન્ય મળીને 12.5 12% એટલે 50% થયું, 50% એકલું બૂંદ થયું, બરાબર.
હમ
હવે પછી માતાના પેટની અંદર જ્યારે ગર્ભધારણ થાય છે ત્યારે જ્યારે પૂતળું બધું બંધાઈ જાય છે ત્યારે પૂરેપૂરું પૂતળું બંધાઈ જાય એટલે બધા તત્વો સમાન માત્રામાં થઈ જાય છે.
હમ.
સમાન માત્રામાં થઈ જાય, પણ શુક્રની અંદર જ શુક્રાણુ હોય છે. એ શુક્રાણુની અંદર જીવાત્મા રહે છે. તમે એ શુક્રાણુ જો જેમ કે હાથમાં શુક્રાણુ હોય કે કોઈનું શુક્ર ખલિત થઈ જાય તો એની અંદર શુક્રાણુ 7 સેકન્ડમાં મૃત્યુ પામે છે. આ પણ વિજ્ઞાનનો મત છે અને સંતોનો મત છે, બરાબર? તો હવે જીવાત્મા પહેલેથી જ આ શુક્રની અંદર છે, પણ આ એટલું ગહન બાબત છે કે જેને હજી વિજ્ઞાનો એનું સંશોધન નથી કરી શક્યા, પણ સાધુને એની ખબર છે કે એની અંદર છે. તો જો એની અંદર ન હોય તો એ શબ્દ બોલાય નહીં કે નાદબુંદ કા કિયા વિસ્તાર. નાદબુંદનો તો વિસ્તાર થયો, શબ્દ એની અંદર હતો જ. જેવી રીતે 12.5-12% આકાશ તત્વના અંતે બધું આપણે કીધું, બરાબર? અને 50% એકલું બુંદ. હવે તમે આકાશ તત્વને પકડો તો આકાશ તત્વનો ગુણ શું છે? શબ્દ
હમ.
છે ને? તો આકાશ તત્વમાં શબ્દ હતો એ સાબિત થયું ને?
હા.
12.5% આકાશ તત્વ હતું તો શબ્દ થયું, સાબિત થયું ને?
હમ.
તો હવે આકાશ તત્વ જે છે, માનો કે આપણે આકાશ તત્વને લીધું તો એમાં 12.5-12% અન્ય બીજા તત્વો છે, પણ એ જીવાત્મા પહેલેથી જ હોય છે. પણ જેવી રીતે બાળકનો વિકાસ થતો જાય છે તેમ તેમ જીવાત્મા ચેતન શક્તિમાં આ એમાં વધારે પડે જાગૃત થતો જાય છે.
હમ.
બાકી તો શુક્રની સાથે જ આવે, પણ શુક્ર છે એ બીજ છે અને રજ છે એ ધરતી છે, સમજી લ્યો. ધરતીમાં બીજ બે, ધરતી અને બીજનું બેનું સમન્વય થતા તો જ એની અંદર અંકુર ફૂટે ને.
હા. હા.
તો રજને તમે નારીને ધરતી સમજો અને પુરુષને બીજ સમજો, બરાબર? હવે ધરતી, પુરુષને તમે શબ્દ સમજો અને નારીને તમે ધરતી સમજો, પુરુષને તમે બીજ સમજો અને નારીને તમે ધરતી સમજો, બરાબર? શુક્રને તમે બીજ સમજો અને રજને તમે ધરતી સમજો. તો હવે રજ છે એ ધરતી તત્વ થયું અને બીજ છે એ જળ તત્વ થયું, બે તત્વ થયા ભેગા.
હમ.
પછી એની અંદર આકાશ તત્વ છે, વાયુ તત્વ છે અને અગ્નિ તત્વ છે. કોડવડ ભાષામાં બોલવું, ધ્યાન દેજો, બરાબર?
ના ના, બરાબર.
હું કોડવડ ભાષામાં બીજી રીતે કહું, ધ્યાન દેજો જરા. કોડવડ ભાષામાં માનો કે તમારા ગામમાં એક ડંકી છે.
હા.
આગળના યુગમાં હેન્ડલવાળી ડંકી આવતી ને, હેન્ડલવાળી ડંકી આવતી, બરાબર?
હા. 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 હમ.
હવે હેન્ડલવાળી ડંકીમાં શું હોય છે? હેન્ડલ બહાર આપેલું હોય છે અને પૃથ્વીના પેટાળમાં જ્યાં સુધી પાણી હોય ત્યાં સુધી પાઇપલાઇન જોડેલી હોય છે, બરાબર? પાઇપલાઇનની અંદર એક નાનો સળિયો આવે છે, તમે જોજો, સળિયો હોય અને સળિયાની નીચેના ભાગમાં એકદમ વાયસર આપેલું હોય છે, બરાબર?
હમ. હમ.
પણ તમે હાથો ઊંચા નીચો કરો એટલે વાયસરના જરીએ એમાં હવા પ્રેશર થાય છે એમાં અંદર, અને એ હવા પ્રેશર થાય એટલે એના જરીએ પાણી ઉપર આવવા માંડ્યું.
હમ. હા.
હમ.
હાથો ઉપર નીચે થયો એટલે વાયસરમાં હવા પ્રેશર થઈ એટલે હવા આવી ગઈ, એમાં પાણી આવી ગયું અને પૃથ્વી આવી ગઈ,
હા. હમ. હમ. હા.
આવી ગયું અને અગ્નિ તત્વ આવી ગયું, બધું આવી ગયું.
હમ.
પછી પાણી ઉપર આવવા માંડ્યું. એવી જ રીતના કોળવડ ભાષામાં સમજજો, બરાબર? ભગ અને વાનનો જ્યારે મિલન થતું હોય છે ત્યારે જનન ઇન્દ્રિય અંદર બહાર થાય છે કે નહીં?
હમ.
જનન ઇન્દ્રિય અંદર બહાર થાય એટલે જનન ઇન્દ્રિયની આગળ પુરુષમાં, પુરુષ લિંગમાં, પુરુષ લિંગ જનન ઇન્દ્રિયની અંદર આગળ વાયસર આવે, તમે જોજો, આગળની ચામડી વાયસર આવે.
હા. હમ.
એ વાયસરમાં હવા પ્રેશર થાય, હવા પ્રેશર થાય એટલે રજ અને શુક્રનો એનો કમસે કમ 1થી 1.5 કે 2 ઇંચની આસપાસ એનો ગેપ હોય છે.
હમ.
ડાયરેક્ટ રજ સાથે નારીના રજ સાથે સીધું શુક્ર નથી ટકરાતું, જનનેન્દ્રિય નથી ટકરાતી, બરાબર?
હમ.
પછી એ વાયસરમાં એ પમ્પિંગ થયું એટલે સટાક કરતું 10મી બારીની અંદરથી એ શુક્ર છૂટ્યું, શુક્ર છૂટી અને રજમાં ચોંટી ગયું. 10મી બારી કોને કહેવાય? શુક્ર લાઈન અલગ છે, મૂત્ર લાઈન અલગ છે.
હા.
ખ્યાલ આવી ગયો ને એમાં?
હા હા.
તો જનને ઇન્દ્રિયની અંદર બે હોલ આવે છે. શુક્ર જે લાઈન છે ને એ બંધ હોય છે, પણ શુક્ર લાઈન બંધ ક્યાં ખુલે છે? ક્યારે? કામાગ્નિ પ્રગટ થાય ત્યારે.
હમ.
તો મૂત્ર લાઈનમાંથી શુક્ર લાઈન નો આવે, શુક્ર લાઈનમાંથી મૂત્ર લાઈન નો આવે, અલગ અલગ બે લાઈન છે, બરાબર?
હમ.
એટલે શુક્ર છૂટી અને 1-1.5 ઇંચના ગેપમાં રજ સાથે ચોંટી જાય તો 1-1.5 ઇંચને ત્યાં સુધી શુક્રને ધક્કો મારીને પહોંચાડનાર કોણ? વાયસર દ્વારા હવા પ્રેશર થઈને પ્રેશર હવાએ ધક્કો માર્યો ત્યારે રજ સુધી ચોંટ્યું ને.
હમ.
ડીપમાં તો એકદમ ખુલાસો ન કરાય, બરાબર?
હમ.
ખ્યાલ આવી ગયો ટોટલ?
બરાબર.
હે?
હા હા.
આમાં હું છે તમારું એજ્યુકેશન, આ તો શું છે કે આ એક એવી વિજ્ઞાન પદ્ધતિ છે કે આ સાધુએ બધું જોઈ જ લીધું છે, જાણી જ લીધું છે અને ખબર જ છે, જ્ઞાનમાંથી જ વિજ્ઞાન બન્યું છે. સાધુ સંતો પાસે વિજ્ઞાન ટૂંકું પડે.
હમ.
સમજાઈ ગયો નાદ બુંદ કા કેવી રીતે થયો વિસ્તાર? નાદ અને બુંદ એ શુક્રની અંદર બે હોય છે.
હમ.
ધરતી તત્વ આપણે માનો, ધરતી તત્વની અંદર આકાશ તત્વ છે, જળ તત્વ છે, વાયુ તત્વ છે, અગ્નિ તત્વ છે, બધું ધરતી તત્વમાં છે. પણ ધરતી તત્વનું 50% તમે ભાગ ગણો તો 12.5% બીજું થયું.
હમ.
આ મેં ખોલીને તો મૂક્યું છે પ્રભુ, ગાયત્રી મહાવિજ્ઞાન કોષમાં, ગાયત્રી આ પંચકોષમાં ખોલીને બતાવી દીધું છે કે પછી નહીં બતાવ્યું હોય કાંઈ ખબર નથી.
હમ.
છોકરો સ્ટેપ બાય સ્ટેપ ઓડિયા મૂકતો જાય ધીરે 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 ધીરે, એની પાસે બધું રેકોર્ડિંગ પડેલું છે.
હમ. હમ.
ધીરે ધીરે આવી ગયું હશે ને કાં નહીં આવ્યું હોય તો હજી મૂકશે.
પિંડેશ્વર બ્રહ્માંડ, એમાં આખું દેહ ખુલી ગયો છે, એ સાંભળ્યું છે?
હમ હમ હા.
તો એમાં આખો દેહ પર્દાફાશ તો કરી નાખ્યો.
હમ.
એક એક તત્વ, એક એક બધું, એક એક બધું ખોલી નાખ્યું.
મને એવું લાગે ને તો હું તમારી જોડે વાત કરી લઉં છું.
સરસ, સારામાં સારું.
એમ થાય.
તમને બધું સમજાઈ ગયું છે, પણ તમારી પરીક્ષા નથી કરતા ને?
હા,
મારી પરીક્ષા જ નથી કરતા ને, તમે બધું સમજો જ છો.
ના ના, એવું કાંઈ નથી. આપણે તો મત જે રહ્યા એ અલગ અલગ નથી પડતો ને, એક જ થાય છે ને, એટલે મને એમાં તમારા જવાબમાં એવું થાય છે કે મારો મત મળી જાય.
હા હા, એટલે જામીન ગતું લ્યો બીજાનું એમ કે બીજામાં.
હમ. સારું, હવે ઘડીક પછી હું પાછો બીજો ફોન કરીશ.
ભલે ભલે, જય ગુરુદેવ, જય ગુરુદેવ,
વાત છે આ એક છે. જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.